ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. જ્યારે અઢાર તારીખે સુનાવણી થશે ત્યારે લગભગ લગભગ તેમને જેલની અંદર તેતાલીસ જેટલા દિવસો થશે. It means કે દોઢ મહિનાથી ચૈતર વસાવા જેલમાં છે. ચૈતર વસાવાના જેલના જેલમાં ગયા બાદ ઘણી સભાઓ ગજવાઈ, ઘણા લોકો વિરોધમાં આવ્યા અને ઘણી વાતો થઈ. ત્યારે એ વ્યક્તિ પાસેથી જાણવું ખૂબ જ અગત્યનું બની જાય છે જે ચૈતર વસાવાને ખૂબ જ નજીકથી જાણે છે. ને વ્યક્તિઓમાં સરે ફેરિસ્ત જો ગણવા જઈએ તો ડૉક્ટર દયારામનું નામ ઉપરની શ્રેણીમાં આવે. આદિવાસી સમાજના અગ્રણી નેતા છે. આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં તેમનું વર્ચસ્વ છે અને ચૈતર વસાવા પછી નેતાઓની પોપ્યુલારિટી જો માપવામાં આવે આદિવાસી સમાજમાં તો દયારામ સાહેબનું નામ ઊંચાઈ સિવાય કોઈ બાજુ ન હોય. શબ્દોની મારામારીમાં ના ગૂંચવાતા ડાયરેક્ટ આપણે સાહેબ જોડે જ વાત કરીએ કે આખરે શું ચાલી રહ્યું છે. તારીખ પે તારીખનો જે સિલસિલો છે, નામદાર હાઈકોર્ટમાં હાલ કેસ ચાલી રહ્યો છે એટલે એની ઉપર તો કોઈ ટિપ્પણી હોઈ ન શકે, પરંતુ હાલ સાગબારા અને ડેડિયાપાડા છતે વારસદાર લાવારીસ પડેલી છે, કારણ કે તેમનો ધારાસભ્ય જેલમાં છે. સમગ્ર મુદ્દે વાત કરીએ, ડૉક્ટર દયારામ સાહેબ મારી સાથે છે. સૌથી પહેલાં તો સ્વાગત સાહેબ. શું કહેશો સાહેબ, અઢાર તારીખે લગભગ તેતાલીસ દિવસ થઈ જશે, forty three days, it means દોઢ મહિનાથી સાહેબ જેલમાં છે ચૈતર વસાવા. શું લાગે છે હવે છૂટવાના રસ્તા છે કે બંધ થઈ રહ્યા છે? સૌથી પહેલો તો સવાલ જ આવે છે.
હવે જે કેસ ચૈતરભાઈ પર કર્યો છે એ ખોટી રીતે કરવામાં આવેલો છે અને એક એક જાતનો એ લોકોનો બીજેપીનો પ્રોપોગેન્ડા છે કે ચૈતરભાઈ વસાવા આ વિસ્તારમાં અને ટ્રાઇબલ વિસ્તારમાં કે ગુજરાતમાં લોકો વચ્ચે કામ નહીં કરે, જે અત્યારે કૌભાંડ નીકળ્યું છે મનરેગા, એ ઉજાગર નહીં થાય વધારે, એના માટેનો આ કરીને કેસ કર્યો છે એવો અમને લાગે છે.
બીજો એક સવાલ એ બને છે સાહેબ કે છતે વારસદાર લાવારી જે શબ્દ મેં ઉપયોગ કર્યો, ધારાસભ્ય છે આ સાગબારા અને સેલંબાના ડેડિયાપાડાના, પરંતુ જેલમાં છે. આજે જ્યારે આ ઇન્ટરવ્યૂ હું શૂટ કરી રહ્યો છું ત્યારે ગુરુવારનો દિવસ છે અને મારી જાણકારી મુજબ દરેક સોમવારે અને ગુરુવારે ચૈતર વસાવા સોમવારે ડેડિયાપાડાની અંદર અને ગુરુવારે સાગબારાની અંદર, એટલે કે સેલંબા જ્યાં આવે છે તે સાગબારાની અંદર ચૈતર વસાવા લોક સુનાવણી કરતા હોય છે, લોકો સાથે બેસતા હોય છે. આ સાહેબ બંધ થઈ ગયું છે, લોકોના કામ અટવાયેલા હશે, કેવી અગવડતા પડે છે લોકોને? કારણ કે તમે જનતા વચ્ચે રહ્યો છો, તેમને ઇન્ટરેક્ટ કરો છો તેમની સાથે, શું છે જનતા વચ્ચે હાલમાં?
લોકોને તે બહુ જ અગવડ છે, કેમ કે ડેડિયાપાડા અને સાગબારાના ચૂંટાયેલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે. એને કારણે જે પણ સમસ્યાઓ છે, અત્યારે તમે જો તો તમે અહીંયા ડેપો નજીક જશો માર્કેટ પાસે, ત્યાં ખાતર માટે લાઈનો હશે. ચૈતરભાઈ કદાચ હોત તો એ લાઈન નહીં હોત. એટલે રજૂઆત કરવાવાળું કોઈ માણસ નથી અથવા સરકાર સાંભળવા નથી, એટલા માટે જ કરીને ચૈતરભાઈને કેસ કર્યો છે કે કોઈ સરકારમાં રજૂઆત નહીં કરે અને લોકોના પ્રશ્ન માટે કોઈ લડે નહીં. અને ખાસ જે ચૈતરભાઈને કામ કરે છે કે જે રીતે સરકારની સામે રજૂઆત કરે છે અને લોકોના પ્રશ્ન સોલ્વ કરે છે, એ પ્રશ્ન સોલ્વ જે થતા હતા એ બધા બંધ થઈ ગયા છે. અને સરકાર જો ધારાસભ્ય અમારા ચૂંટાયેલા એમનું નહીં માનતી હોય કે એમને સાઇડલાઇન કરીને જેલમાં પૂરતી હોય, તો એક સરકારનો એક એ લાઇન છે કામ કરવાની કે યેન કેન પ્રકારે ચૂંટાયેલા ધારાસભ્યને પણ એમના લોક એમના મત વિસ્તારમાં કામ નથી કરવા દેવાના અને લોકોના લોકોના પ્રશ્ન એમના સુધી પહોંચે નહીં. એટલે ધારા સરકાર ગમે એટલું કરશે પણ અત્યારે દેડિયાપાડા સાગબારામાં લોકોમાં જેમ તારીખ પર તારીખ પડે છે એમ લોકોને વધારે ગુસ્સો અને જુસ્સો વધી રહ્યો છે કે અમારા ધારાસભ્ય સાથે આવું કરે છે કે અમે અમને અમે બધા બીજેપીના કાર્યકર્તા મળે, કોંગ્રેસના મળે કે આમ આદમીના, બધા લોકોને એ લાગણી છે કે ચૈતરભાઈ પર આ લોકો કોઈ જે સંજય વસાવાએ હાથો ભરીને કેસ કર્યો એ ખોટો કેસ કર્યો છે અને ચૈતરભાઈ તો સમાજ માટે સારું જ કામ કરે છે. કેમ કે સંજય વસાવા અત્યાર સુધી સમાજ માટે કેટલા આવેદનપત્ર આપેલા છે તમે પત્રકાર છો, એને પૂછી પૂછી શકો છો કે સંજયભાઈ તમે સમાજ માટે કેટલા આવેદનપત્ર હોય તો અમને આપો, પણ એમણે એક બી આવેદનપત્ર નથી આપ્યું કે સમાજ માટે કામ નથી કર્યું. પણ જે સમાજ માટે નેતા કામ કરે છે એની રીત ખોટી રીતે ફસાવીને જેલમાં પૂરીને એક સમાજનો કે આદિવાસી સમાજનો અવાજ અવાજ દબાવવા માગે છે અને એ અવાજ ચૈતરભાઈના જેલમાંથી પૂરવાથી દબાવવાનો નથી, ઉલટો વધી જવાનો છે. કેમ કે ચૈતરભાઈના જે સમાચાર છે ગઈકાલે તારીખ પડી પાછી, તો લોકોમાં તો પાછા અમારા પર ફોન આવે કે કેમ તારીખ પડી શું, એટલે લોકોમાં તો જેનો જુસ્સો અને ગુસ્સો વધતો જ જાય છે. એટલે અત્યારેની પરિસ્થિતિમાં લોકો વધારે પડતા ગુસ્સામાં છે અને આવતી તારીખ પડશે અઠ્ઠાવીસ સુધી, ત્યાં સુધી અમે લોકો પણ કાર્યકર્તાઓ દરેક ગામડે જવાના છે, દરેક ઘરે ઘરે જવાના છે અને ચૈતરભાઈ પર જે ખોટી રીતે કેસ કર્યો છે એની પર ફરી અમે વાત કરીને જિલ્લા પંચાયત સીટ વાઇઝ મિટિંગો કરીને જનસભા કરવાના છે. અને જે અમારા આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા જોડો કાર્યક્રમ છે એ અમે હા ગુજરાતભર એ અત્યારે અમે આ પંદર દિવસમાં ડેડિયાપાડા અને સાગબારામાં બધી જિલ્લા પંચાયતોમાં જઈને દરેક ગામ ગામ જઈને કાર્યક્રમ બહુ મોટા પાયે અને જોરશોરથી કરીશું અને ચૈતરભાઈ સાથે જે ખોટું કર્યું સરકારે એનું પણ અમે લોકોને વાત કરીશું.
સંજય વસાવા, તમે વાત કરી કે સમાજ માટે કેટલા આવેદન આપ્યા, તેમને સમાજની જ એક વાત કરીને એવું કીધું હતું કે ચૈતર વસાવા માફી માંગી લે તો હું કેસ કેસ પાછો ખેંચી લઈશ. હવે વાતને તો સમય વીતી ગયો છે, એને લઈ મેં ઘણા નેતાઓની પણ પ્રતિક્રિયા જાણી, ઘણા કાર્યકર્તાઓની પણ પ્રતિક્રિયા જાણી. તમે ચૈતર વસાવાના નજીકી છો, તમે એમને જોતા આવ્યા છો, તેમના રાજકારણને તમે નજીકથી ફોલો કર્યું છે ને તેમની સાથે રહી એ રાજકારણને જીવ્યું છે પણ ખરા.
લાગતું હતું કે ક્યારે પણ આવું થશે, માફી માંગશે?
ના, ચૈતરભાઈ તો હવે એ તો સમાજ માટેની વાત કરી હશે. જે મિટિંગની મિટિંગની વાત કરે છે સંજય વસાવા, એ સંજય વસાવા અને ડેડિયા સાગબારા પ્રમુખ છે, એ લોકોએ કંઈક ખોટું કામ કર્યું હશે, ચૈતરભાઈએ ધ્યાન દોર્યું. એ તો હવે ધારાસભ્ય તરીકે બધાને ધ્યાન દોરે અને એના માટે તો અમે ચૂંટીને લોકો મોકલ્યા છે. ખોટું થતું હોય મિટિંગમાં તો ચૈતરભાઈએ તો વાત કરવી જ પડે અને એમાં કંઈ સંજય વસાવા કે અમારા સાગબારાના તાલુકા પ્રમુખ એને ખોટી લગવા લાગવા જેવી વાત નથી. ને ધારાસભ્ય તો એ તાલુકા પ્રમુખ હોય એમના કરતાં તો ઊંચો હોદ્દો છે, એટલે જે બોલે એમણે બી સાંભળવું પડે ને સ્વીકારવું પડે. એટલે સંજય વસાવાની જે વાત છે એ તો એક હાથો બનીને કામ કરે છે ચૈતરભાઈને દબાવી દેવા માટે. બાકી અત્યાર સુધી તો અમે નહોતા સંજય વસાવાને ઓળખતા કે ડેડિયાપાડાના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા છે, બરાબર ને? એવી વાત છે.
ટ્રાઇબલમાં શું માનો છો સાહેબ, જેમ જેમ આ રીતના કેસ થઈ રહ્યા છે, જેમ જેમ આ રીતની ઘટનાઓ થઈ રહી છે, ટ્રાઇબલમાં હું પણ ફરું છું, ઘણા ઘણા ખરા ગામડાઓ મેં ફર્યા, ઘણા ખરા જિલ્લાઓ મેં ફર્યા, ટ્રાઇબલમાં એક સમજ બનતી જાય છે, એક રાજકારણને લઈને એક સમજ ઉપજતી થાય ઉપજતી જાય છે, જેટલી સિટીમાં પણ નથી. એટલે આ મુદ્દાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? શું ઇવોલ્વ થઈ રહ્યું છે રાજકારણ? અને છેલ્લા બે ચાર વર્ષોમાં તો લગભગ ટ્રાઇબલ રાજકારણને ઇર્દ ગિર્દ જ દેશની પણ રાજનીતિ ઘૂમે.
હવે જે આપણા ભારત દેશ લોકશાહી દેશ છે, લોકો માટે અને લોકો દ્વારા અને લોકોથી ચાલતો આપણો દેશ છે લોકશાહી. પણ બીજેપી સરકારે આખો એનો અર્થઘટન જ બદલી નાખ્યું છે કે અમે જે કહીએ એ રીતે જ બધા લોકોએ ચાલવું જોઈએ અને દેશ ચાલવો જોઈએ, પોલીસ ચાલવું જોઈએ, કંઈ સિસ્ટમ રહી નથી. એટલે જે ચૈતરભાઈ પર કેસ કરીને દરેક લોકોમાં એક અમે જોઈએ છે, કેમ કે ચૈતરભાઈને અમે સાથે રહીએ છીએ, લોકોમાં દોદામાં હિંમત આવી ગઈ છે. જ્યાંથી ચૈતરભાઈની ધરપકડ કરી ત્યાંથી લોકોનો જે પોલીસનો ડર હતો ને એ પણ નીકળી ગયો છે. અને અન્યાય સામે અવાજ ઉઠાવવાનો એક ચૈતરભાઈ પર કેસ કર્યો તો અવાજ ઉઠાવવાની એક હિંમત આવી ગઈ છે. એક સામાન્ય માણસ હોય એમને એમને પણ હવે પોલીસ ડરાવી જ નથી શકતી. કેમ કે સામાન્ય પોલીસ કહે કે તમને જેલમાં પૂરી દે તો લોકો કહે છે અમને સામેથી જ આવી, ચલો અમને જેલમાં પૂરી દો. એટલે લોકોમાં એક તાકાત તાકાત આવી રહી છે ચૈતરભાઈને જેલમાં રાખીને. એવું સરકાર એવું ભૂલવા સમજવામાં ભૂલ કરી છે કે ચૈતરભાઈને જેલમાં પૂરીને લોકો બધા દબાઈ જશે, પણ એવું નથી. સ્પ્રિંગ જેટલી દબાવશો એટલા જ જોરથી ઉછળવાની છે. એટલે એ બીજેપી સરકારે શાનમાં સમજી જવું જોઈએ કે એમના ખરાબ દિવસો આવવાના છે. અને જે તમે વાત કરો છો ગામડાઓમાં કે ચૈતરભાઈ જેટલો આ લોકસભા ધારાસભ્ય જીત્યા, લોકસભા લડ્યા, એના પછી જે આખો વિસ્તારમાં પ્રવાસ કર્યો છે આખા ગુજરાતમાં કે ટ્રાઇબલ બેલ્ટમાં, એના કારણે લોકોમાં અને કાર્યકર્તાને નવયુવાનો જે ઉત્સાહ વધ્યો છે રાજકારણ તરફ કે એક જાગૃતિ આવી છે, એના કારણે લોકો સરકાર સામે અને પોલીસ સામે કે બધા સામે અવાજ ઉઠાવતા થયા છે. એટલે ચોક્કસ આ ચૈતરભાઈ જે દિવસે છૂટશે એ દિવસે બહુ મોટી જનક્રાંતિનો દિવસનો શરૂઆત થશે એવું મને લાગી રહ્યું છે.
ચૈતર વસાવાનો આ બીજો જેલ પ્રવાસ છે ધારાસભ્ય બન્યા પછી. આ પહેલાં પણ લગભગ સવા ત્રણ સાડા ત્રણ મહિના જેટલું ચૈતર વસાવા જેલમાં ગયા હતા. એ વખતે તો તેમના પત્ની પણ સાથે હતા, તેમના પરિવારના અન્ય સભ્યો પર પણ કેસ કરવામાં આવ્યા હતા અને આ વખતે પણ લગભગ દોઢેક મહિના જેટલો સમય થઈ ગયો છે. ગત વખતે જ્યારે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમને લોકસભા લડી હતી, એટલે ટેમ્પો સમગ્રપણે ક્રિએટ થયેલો જ હતો. હવે ચૈતર વસાવા માની લ્યો કે હાઈકોર્ટમાં હાલ તો કેસ ચાલી રહ્યો છે, પરંતુ માની લ્યો કે તેમના પક્ષમાં નિર્ણય આવે છે, જામીન એમના અપ્રૂવ થઈ જાય છે, આગામી રણનીતિ શું ચૈતર વસાવાની? કારણ કે હજુ અઢી વર્ષ બાકી રહે છે વિધાનસભાના ઇલેક્શન.
હવે જે આગલા આગલી આગલા ઇલેક્શનો આવે છે, અત્યારે તાલુકા જિલ્લા આવશે, પછી અઢી વર્ષ પછી પાછું વિધાનસભા આવશે, એટલે આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈ વસાવા એટલી જ તાકાતથી અમે બધા લડીશું. અને ફરીથી જે રીતે બે હજાર બાવીસનું ઇલેક્શનમાં ભલે પહેલી વાર આમ આદમી પાર્ટીમાં ઇલેક્શન લડ્યા, પણ હવે તો બધા પૂરા અનુભવી થઈ ગયા છે અને લોકો પણ જાગૃત થઈ ગયા છે. એટલે આખા ટ્રાઇબલ બેલ્ટમાં પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈના નેતૃત્વમાં અમે લડીશું અને સારામાં સારી સીટો લાવીશું એ અમને વિશ્વાસ છે.
એક છેલ્લો સવાલ પૂછું સાહેબ, કારણ કે તમે ડેડિયાપાડા, સાગબારા, સેલંબા અને તેની આસપાસનો જે તમામ સમગ્ર ટ્રાઇબલ બેલ્ટ છે ત્યાં તમે ફરો છો, લોકો તમને જુએ છે, લોકો તમને સાંભળે છે. એક સંદેશ હાલ ધારાસભ્ય જેલમાં છે, જનતાને જો તમને આપવો હોય ડેડિયાપાડાના સાગબારાની વસાવી ભાષામાં કે ગમે તે ભાષામાં, તો શું આપશો?
મારે તો બધા અમારા ડેડિયાપાડા સાગબારાના બધા જ કાર્યકર્તાઓને, આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ બહેનોને ખાસ મારો એ જ મેસેજ છે કે ચૈતરભાઈ આપણા જેલમાં ગયા છે, આપણા જ માટે ગયા છે, એટલે બધા લોકોએ એમને જલ્દીથી જામીન થાય એ જ આશા રાખીએ. અને જેટલો આટલો સમય છે આપણે ચૈતરભાઈ માટે દુઆ કરીએ અને ચૈતરભાઈ જે દિવસે આપણે જેલમાંથી નીકળે એ દિવસે બધા આપણે એક ઉજવણી મોટી કરીએ આખા ટ્રાઇબલ બેલ્ટમાં અને ગુજરાતમાં, અને બધા જ ચૈતરભાઈને આવકારમાં આવકાર માટે અત્યારથી આપણે તૈયારીમાં લાગી જવું એ જ મારે આહવાન છે. અને જે કેસની વાત કરે છે કે જેલની, અને એ તો જામીન તો આપવાના છે, આજે નહીં તો દસ દિવસ પછી કે પંદર વીસ દિવસ પછી જામીન મળવાના છે. સરકાર કંઈ કાયમ માટે જેલમાં પૂરવાના નથી, એટલે જામીન તો આપશે જ. અને અમે ચૈતરભાઈને અત્યારે ભલે જામીન નહીં આપ્યા પણ પરે દસ કે પંદર દિવસ પછી આવશે, પણ બહુ મોટા પાયે એનો આવકાર કરીશું એવો બધા સમાજ વતી અમે આહવાન કરીએ છીએ.
મારાથી પણ એક ભૂલ થઈ હતી, મેં અઢાર તારીખ કીધું પરંતુ અઠ્યાવીસ તારીખે ડેટ પડી છે, રાઈટ? અઠ્યાવીસ તારીખે ડેટ પડેલી છે અને અઠ્યાવીસ તારીખે હવે જોવાનું છે કે ચૈતર વસાવાની જે જામીન અંગેની સુનાવણી છે તેને લઈ હાઈકોર્ટમાં શું નિર્ણય આવે છે. ડૉક્ટર દયારામ સાથે વાત કરવું ખૂબ જ જરૂરી હતું, કારણ કે તેમનું રાજકારણ ચૈતર વસાવાના નજીક રહી, ચૈતર વસાવાની સમકક્ષ રહી, ચૈતર વસાવાને અક્ષ રહી તેમનું રાજકારણ રહ્યું છે. તે ચૈતર વસાવા સાથે ફરતા રહ્યા છે. ઘણા ખરાનું તો એવું પણ કહેવું હતું કે ચૈતર વસાવા જો લોકસભામાં જાત તો તેમના તે ડેડિયાપાડાની અંદર ડૉક્ટર દયારામ સાહેબ જ સંભાળત તેનો કારભાર. ઘણા લોકોને એવું કહેવું હતું, એટલા માટે જ તેમની પાસેથી જાણવું ખૂબ જ જરૂરી હતું અને આપણે જાણવાનો ઘણા ખરા અર્થમાં પ્રયત્ન પણ કર્યો કે આખરે ચૈતર વસાવાની રણનીતિ શું રહેવાની છે, તેમની ગેરહાજરીમાં અથવા તેમની હાજરીમાં કાર્યકર્તાઓની શું રણનીતિ રહેવાની છે અને ટ્રાઇબલ બેલ્ટ કેવી રીતે ઇવોલ્વ થઈ રહ્યો છે પોતાના સમજ અને રાજકારણની ખાસ કરીને સમજને લઈ, તે દરેક વાતો આપણે સાહેબ પાસેથી જાણી. આમ જ રસપ્રદ ઇન્ટરવ્યૂઝ તમારા સુધી પહોંચાડતા રહીશું, અંદરની વાતો તમારા સુધી લાવતા રહીશું અને તમારા સુધી સચોટ અને સટીક સમાચાર પહોંચાડતા રહીશું. મને અને મારા સાથી જીશાન સૈયદને રજા આપશો. Thank you so much.